जस्टिस गवई के साथ है, साथ है, साथ है। जस्टिस गवई के साथ है, साथ है, साथ है।
છેલ્લા 2-3 દિવસથી એક વિષયની ચર્ચા ખૂબ થઈ રહી છે. એક વિડીયો આવે છે સામે અને વિડીયોમાં દેખાય છે કે એક વકીલ છે, એ વકીલ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને જૂતું મારે છે. પહેલાં તો આ વિવરણ કરવામાં આવે છે કે સુપ્રીમ કોર્ટમાં આવી આવી કાર્યવાહી થતી હોય છે અને વકીલ ઊભા થઈ અને સીજેઆઈ br gawai જે છે એમને જૂતું ફેંકે છે, મારે છે. અને કારણ શું? તો એમને મતભેદ છે. એમને જે સુપ્રીમ કોર્ટમાં જે કાર્યવાહી ચાલી રહી છે એમાં br gawai જે કહી રહ્યા છે એ સાચું નથી લાગી રહ્યું. ગુસ્સામાં આવી જાય છે વકીલ અને વકીલ જૂતું ફેંકી દે છે. આ જૂતું ફેંકવાની ઘટના પછી સવાલ એ થાય છે કે આ તંત્ર કેવી રીતના ચાલે છે કે એક વકીલ જૂતું ફેંકીને જાય અને છતાં એની સામે કશું જ ન થાય. એ વકીલ થોડા સમય માટે કસ્ટડીમાં હતા પોલીસની, એના પછી એમને છોડી દેવામાં આવ્યા, છોડવામાં આવ્યા એના પછી એમની સામે કોઈ ફરિયાદ નથી થઈ. અને વકીલનું એવું કહેવું છે કે મને આ વિષયનો જરા પણ અફસોસ નથી, મારે જે થવાનું હોય છે નક્કી જ હોય છે, ઈશ્વરે મારી જોડે આ કરાવ્યું છે. અને આ બધી જ વાત એમણે મીડિયા સામે કરી છે વકીલે. આખી ઘટના પછી સીજીઆઈએ પણ એવું કહ્યું કે આવી ઘટના બની છે અને મારે એની સામે ફરિયાદ નથી કરવી, અને એમની પ્રતિક્રિયા પણ સામે આવી. પણ હવે આખો મુદ્દો જે છે મુદ્દાને શિફ્ટ કરી અને મુખ્ય ન્યાયાધીશ આટલા ઉચ્ચ કોટીએ બેઠેલા, એ પદ પર બેઠેલા દલિત છે એટલે એમની સાથે આવું થયું, આ આખી વાત બધી જ જગ્યાએ ફેલી રહી છે. એટલે બહુ મોટા ભાગના લોકો જેટલા પણ છે સોશિયલ મીડિયા પર લખી રહ્યા છે કે એક દલિત માણસ જ્યારે એ ન્યાયાધીશ બની જાય છે, એ આટલા મોટા પદ પર હોય છે અને એને જૂતું એટલે મારવામાં આવે છે કારણ કે એ દલિત છે. પહેલી વાત તો એ છે કે આપણે આટલા વર્ષો પછી પણ એવું કહેવું પડે છે કે મુખ્ય ન્યાયાધીશ એ દલિત છે, દલિત સમાજમાંથી આવે છે, એમનું પ્રતિનિધિત્વ કરે છે અને અત્યારે મુખ્ય ન્યાયાધીશ છે, એ ખરાબ વાત છે. આપણે જાતિ પર બહુ જ બધી વાતો કરી છે, પણ હજુ પણ અનેક એવા ગામડાઓ છે કે જ્યાં જાતિના નામ પર વિવાદો થાય જ છે. એક માણસ કોઈના ઘરનું પાણી નથી પીતું કારણ કે કોઈ પર્ટિક્યુલર જાતિમાંથી આવે છે અને આપણે સ્વીકારવું જ પડશે. આપણે શહેરમાં બેસીને ભલે કેટલું બી કહીએ કે જાતિનો કે જ્ઞાતિ અને બધું હવે માનતા નથી, આપણે એનાથી ઉપર આવી ગયા છીએ, પણ હજુ પણ આપણે એમાં એ જાળમાં સંપડાયેલા છીએ. હજુ પણ અનેક ગામડાઓ એવા છે કે જ્યાં બધું ચાલે જ છે, એના વિડીયોઝ પણ સામે આવે છે, જૂના હોય નવા હોય જે પણ વિડીયો હોય, પણ આપણને એટલું ખબર પડે કે જાતિના નામ પર ખૂબ વિવાદ થતા હોય છે. br ગવઈની ઘટના પછી હવે અમદાવાદના સારંગપુરમાં કોંગ્રેસ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતા mla jignesh mewani સહિત એસસી સેલના જેટલા પણ લોકો હતા એ બધા રોડ પર ઉતર્યા, વિરોધ કર્યો કે દલિત પર થતા અત્યાચારો વધી રહ્યા છે. જ્યારે મુખ્ય ન્યાયાધીશને કોઈ જૂતું મારે છે તો એ જૂતું મુખ્ય ન્યાયાધીશને નહીં પણ એ કાયદા વ્યવસ્થા અને સાથે જ અત્યારે જે સ્થિતિ છે એના સામે મરાયેલું જૂતું છે. jignesh mevaniએ ત્યાં પોતાનું આક્રમક ભાષણ આપ્યું, સાથે જ ત્યાં વિરોધ પ્રદર્શન પણ કર્યો. તો ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
जस्टिस गवई के साथ है, साथ है, साथ है। जस्टिस गवई के साथ है, साथ है, साथ है। पूरा बहुजन साथ है, साथ है, साथ है।
पूरा गुजरात साथ है, साथ है, साथ है। पूरा भारत साथ है, साथ है, साथ है। भारत में दलित, आदिवासी, मुस्लिम, घुमंतु, ओबीसी इन समुदायों की आबादी करीब करीब 80% से ज्यादा है, लेकिन न्याय तंत्र में हमारी भागीदारी केवल 19% है। उसमें भी सुप्रीम कोर्ट ऑफ इंडिया में बड़ी मुश्किल से शायद कभी कोई मुस्लिम, घुमंतु, आदिवासी या दलित समुदाय के व्यक्ति को जज बनने का मौका मिलता है। उसमें भी सुप्रीम कोर्ट ऑफ इंडिया के सीजेआई, चीफ जस्टिस बनने का मौका बड़ा रेयर होता है। तो बड़ी मुश्किल से जस्टिस गवई इस पद पर पहुंचे और संघ परिवार, आरएसएस और भाजपा की सोच में यकीन रखने वाले एक एडवोकेट को, एक वकील को ये बात हजम नहीं हुई और इसीलिए उन्होंने जस्टिस गवई की ओर जूता फेंका। ये जूता केवल जस्टिस गवई की ओर नहीं फेंका है, पूरे भारत के बहुजनों की ओर फेंका है। ये केवल जस्टिस गवई का अपमान नहीं, ये पूरे भारत के दलितों का और बहुजनों का अपमान है। ये पूरे न्यायपालिका का अपमान है और बाबा साहब अंबेडकर के संविधान का अपमान है। उसी प्रकार उत्तर प्रदेश के रायबरेली में ओम प्रसाद हरिओम जी वाल्मीकि की हत्या कर दी गई दिन दहाड़े। हम मांग करते हैं उनके परिवार को भी न्याय मिले। हम मांग करते हैं कि हरियाणा के एडिशनल डीजी पूरन सिंह जी, जिन्होंने सुसाइड नोट लिखकर ये कहा कि हरियाणा पुलिस के करीब करीब 10-15 आईएएस आईपीएस अफसर मिलकर जाति के कारण उनके साथ भेदभाव करते थे, उनका दबाव बनाते थे, उस दबाव और डिस्क्रिमिनेशन के कारण उनको सुसाइड करना पड़ा। तो पूरे गुजरात के, पूरे भारत के दलित बहुजनों की ओर से हम मांग करते हैं कि हरिओम वाल्मीकि को भी न्याय मिले, आईपीएस पूरन सिंह को भी न्याय मिले और जस्टिस गवई को भी न्याय मिले। और जब तक इनको न्याय नहीं मिलता, हमारी लड़ाई, हमारा संघर्ष, हमारा इंकलाब जारी था, जारी है और जारी रहेगा। जय भीम,
जय।